નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્ટારમાં. મિત્રો, તમે ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને જરૂર શેર કરજો. તો તમામ મિત્રોના માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને આપણે ટેટ ટુ મેરિટ બાબતે ત્રણ ભાગમાં વિડીયો બનાવવાનું નક્કી કર્યું હતું. જેમાં મિત્રો, આપણે ગયા વિડીયોમાં પ્રથમ ભાગમાં સામાજિક વિજ્ઞાનના અંદાજિત મેરિટ વિશે વાત કરી હતી. આજે આપણે બીજા ભાગમાં ભાષાના વિષયો પર કેટલું મેરિટ રહેશે તેની વાત કરીશું. તો મિત્રો, કુલ સાત હજાર જગ્યાઓ ઉપર ધોરણ છથી આઠમાં ભરતી થવાની છે, જેમાં ભાષાની કુલ બે હજાર જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના છે. જેમાં દર વખતની જેમ પચીસ ટકા લેખે દરેક વિષયમાં પાંચસો વત્તા પાંચસો વત્તા પાંચસો વત્તા પાંચસો એટલે કે કુલ બે હજાર જગ્યાઓ જેટલી આવશે. તો સૌ પ્રથમ આપણે એ જોઈએ કે કયા વિષયનું કેટલું મેરિટ અટકશે. મિત્રો, બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટેટમાં કુલ એક લાખ પાંચ હજાર એકસો ને ચુમ્માલીસ લોકો પરીક્ષામાં બેઠા હતા, જેમાંથી માત્ર ચાર હજાર ચારસો એક્યાસી લોકો જ પાસ થયેલા. નાપાસ થવાવાળાની સંખ્યા બહુ મોટી હતી, જેમાં એક લાખ છસો ને તોતેર જેટલા લોકો નાપાસ થયેલા. એના ઉપરથી આપણે અંદાજ લગાવી શકીએ કે મેરિટ કેટલું નીચું રહેશે. તો મિત્રો, ચાર હજાર ચારસો એક્યાસી પાસ થયેલા ઉમેદવારોને કુલ ચાર વિષયના છે. એમાં લગભગ સો ઉપર કોઈ નહીં હોય, કારણ કે પરીક્ષાનું પરિણામ માત્ર ચાર ટકા હતું. કારણ કે એના ઉપરથી આપણે અંદાજ લગાવી શકાય કે ભરતી જ્યાં મેરિટ અટક્યું હતું ગઈ ભરતી સામાન્ય બે હજાર બાવીસમાં, ત્યાંથી આ વખતે પહેલો રાઉન્ડ શરૂ થાય તો નવાઈની વાત નહીં. તો મિત્રો, આપણે પહેલાં દરેક વિષય વાઇઝ કેટલું મેરિટ રહેશે એની ચર્ચા કરીશું અને અંતમાં નીચું રહેવાના કારણો જાણીશું. તો મિત્રો, પહેલાં આપણે ગુજરાતી વિષયમાં છેલ્લી ભરતીમાં કેટલું મેરિટ રહેલું એના ઉપર એક નજર કરીએ, જેમાં જનરલ સિત્તેર પોઈન્ટ છ, ઓબીસી સિત્તેર પોઈન્ટ ચોવીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર પોઈન્ટ છવ્વીસ, એસસી સિત્તેર પોઈન્ટ છ, એસટી પાસઠ પોઈન્ટ એકાણું, પીએચ ત્રેસઠ, એવરેજ આટલું મેરિટ રહેલું હતું. તો ગુજરાતી કેટેગરી વાઇઝ જોઈએ તો જનરલમાં એકસો પંચાણું, ઓબીસી એકસો પોત્રીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર, એસસી પાંત્રીસ, એસટી પચાસ અને પીએચ પંદર એમ કુલ પાંચસો જગ્યાઓ આવશે. તો મિત્રો, હવે આપણે આ વર્ષે ગુજરાતી વિષયમાં કેટલું મેરિટ રહેશે તેની ચર્ચા કરીશું. જનરલ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચથી સિત્તેર, ઓબીસી અડસઠ પાંચથી ઓગણસિત્તેર, ઈડબ્લ્યુએસ અડસઠ પોઈન્ટ બેથી ઓગણસિત્તેર, એસસી ઓગણસિત્તેરથી સિત્તેર, એસટી ત્રેસઠથી ચોસઠ, પીએચ એકસઠથી બાસઠ, એવરેજ આટલું મેરિટ રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, હવે આપણે ગુજરાતી પછી હિન્દી વિષય ઉપર એક નજર કરીએ. એમાં છેલ્લી ભરતીમાં કેટલું મેરિટ રહેલું તેના ઉપર એક નજર કરીએ, જેમાં જનરલ અડસઠ પોઈન્ટ બાણું, ઓબીસી અડસઠ પોઈન્ટ સિત્તોતેર, ઈડબ્લ્યુએસ અડસઠ પોઈન્ટ ચોપન, એસસી અડસઠ પોઈન્ટ ચોરાણું, એસટી પોસઠ પોઈન્ટ છવ્વીસ, પીએચ એકસઠ પોઈન્ટ અઠ્યાસી, એવરેજ આટલું મેરિટ રહેલું હતું. તો હિન્દીમાં પણ કેટેગરી વાઇઝ જોઈએ તો પાંચસો એક જગ્યાઓ આવશે, જેમાં જનરલ એકસો પંચાણું, ઓબીસી એકસો પાંત્રીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર, એસસી પાંત્રીસ, એસટી પચાસ, પીએચ પંદર, આ મુજબની જગ્યાઓ આવવાની શક્યતા છે. તો મિત્રો, હવે આપણે આ વર્ષે હિન્દી વિષયમાં કેટલું મેરિટ રહેશે તેની ચર્ચા કરીએ, જેમાં જનરલ સુડસઠ પોઈન્ટ પાંચથી અડસઠ, ઓબીસી સુડસઠથી અડસઠ, ઈડબ્લ્યુએસ સડસઠથી સડસઠ પોઈન્ટ સિત્તેર, એસસી સુડસઠથી અડસઠ, એસટી એકસઠથી બાસઠ, પીએચ સાઠથી એકસઠ, એવરેજ આટલું મેરિટ રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. મિત્રો, હવે ગુજરાતી, હિન્દી પછી સંસ્કૃત વિષયમાં જોઈએ, જેમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ આવશે એ પહેલાં જોઈ લઈએ. જેમાં જનરલ એકસો પંચાણું, ઓબીસી એકસો પાંત્રીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર, એસસી પાંત્રીસ, એસટી પચાસ, પીએચ પંદર, આ મુજબ જગ્યાઓ આવશે. તો મિત્રો, હવે આપણે છેલ્લી ભરતી સંસ્કૃત બે હજાર બાવીસમાં લેવાય તેમાં કેટલું મેરિટ રહેલું એના ઉપર એક નજર કરીએ, જેમાં જનરલ સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ, ઓબીસી સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ, એસસી ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ, એસટી પોસઠ પોઈન્ટ પોસઠ અને પીએચ એકસઠ પોઈન્ટ અઠ્યાસી, એવરેજ આટલું મેરિટ રહેલું હતું. તો મિત્રો, હવે આ વર્ષે સંસ્કૃત વિષયમાં કેટલું મેરિટ રહેશે તેની ચર્ચા કરીએ, જેમાં જનરલ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચથી સિત્તેર, ઓબીસી ઓગણસિત્તેરથી સિત્તેર, ઈડબ્લ્યુએસ ઓગણસિત્તેરથી સિત્તેર, એસસી અડસઠથી ઓગણસિત્તેર, એસટી ત્રેસઠ પોઈન્ટ પાંચથી ચોસઠ, પીએચ સાસઠથી એકસઠ, સાઠથી એકસઠ, એવરેજ આટલું મેરિટ રહે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, હવે આપણે છેલ્લો વિષય જોઈએ ઇંગ્લિશ, જેમાં કેટેગરી વાઇઝ પાંચસો જગ્યાઓ આવશે, જેમાં જનરલ એકસો પંચાણું, ઓબીસી એકસો પાંત્રીસ, ઈડબ્લ્યુએસ સિત્તેર, એસસી પાંત્રીસ, એસટી પચાસ, પીએચ પંદર, આ મુજબ જગ્યાઓ આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો છેલ્લી ભરતી બે હજાર બાવીસમાં ઇંગ્લિશમાં કેટલું મેરિટ રહેલું એના ઉપર એક નજર કરીએ, જેમાં જનરલ બોતેર પોઈન્ટ ત્રીસ, ઓબીસી બોતેર ચોવીસ, ઈડબ્લ્યુએસ બોતેર સત્યાવીસ, એસસી બોતેર ત્રીસ, એસટી સુડસઠ પોઈન્ટ પોસઠ, પીએચ સિત્તેર, એવરેજ આટલું મેરિટ રહેલું હતું. તો મિત્રો, હવે આપણે આ વર્ષે ઇંગ્લિશ વિષયમાં કેટલું મેરિટ રહેશે તેની ચર્ચા કરીશું, જેમાં જનરલ સિત્તેર પોઈન્ટ પાંચથી એકોતેર, ઓબીસી ઓગણસિત્તેરથી સિત્તેર, ઈડબ્લ્યુએસ ઓગણસિત્તેરથી સિત્તેર, એસસી ઓગણસિત્તેરથી સિત્તેર, એસટી ત્રેસઠથી ચોસઠ, પીએચ સાસઠથી સુડસઠ, એવરેજ આટલું મેરિટ રહે તેવી પૂરેપૂરી શક્યતા છે.
મિત્રો, આપણે દરેક વિષયના મેરિટ કેટલું અટક્યું હતું અને કેટલું મેરિટ રહેવાની શક્યતા છે તેની ચર્ચા કરી. હવે આપણે વિષય વાઇઝ મેરિટ બાબતે ચર્ચા કરી અને ભાષાના વિષયોમાં મેરિટ ગઈ ભરતી કરતાં નીચું રહેવાની પૂરેપૂરી શક્યતા છે, જેના માટે કેટલાક કારણો જવાબદાર છે. છેલ્લે ટેટ ટુનું ભાષાનું પરિણામ બિલકુલ નહિવત આવ્યું છે, એટલે કે માત્ર ચાર ટકા લોકો જ પાસ થયા છે, જે સંખ્યા લગભગ ચાર હજાર ચારસો ને એક્યાસી છે, જેમાંથી અમુક લોકો માત્ર પાસ જ કરેલ છે, સારો સ્કોર બનાવી શક્યા નથી કારણ કે પેપર અઘરું હતું. જે પાસ થયા એમાંથી મોટાભાગના રિપીટ થયેલા ઉમેદવારો છે. પછી ટેટ ટુની ભરતી પહેલાં ધોરણ નવથી બારમાં ભરતી થવાની હોવાથી આમાં સારા મેરિટવાળા અંદાજિત વિષય વાઇઝ પાંચસો એટલે કે કુલ ચાર વિષયના બે હજાર લોકો એમાં જશે, જેથી મેરિટ નીચું આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, એવું અનુમાન કરી શકાય કે ગઈ ભરતીની મેરિટ યાદી એ જ આ ભરતીની મેરિટ યાદી બની શકે. ગઈ ભરતીમાં જેટલેથી અટક્યું હતું એટલેથી જ આ ભરતીમાં પહેલો તબક્કો શરૂ થાય તો નવાઈ નહીં. તો મિત્રો, આજે આપણે ભાગ બેમાં વિષયના ભાષાના વિષયો જે હતા એમાં મેરિટ કેટલું રહેશે એ બાબતે ચર્ચા કરી. હવે મિત્રો, આપણે ભાગ ત્રણમાં ગણિત અને વિજ્ઞાન વિષયનું મેરિટ કેટલું રહેશે એ બાબતે ટૂંક સમયમાં વિડીયો દ્વારા ચર્ચા કરીશું. ત્યાં સુધી અમે રજા લઈએ છીએ. જય જય ગરવી ગુજરાત.